મસ્ત આવે વિડીયો બોલ. હે લે નમી જા બેસ
પેલું તમારે નતું.
અલ્યા
હેડો, એ વિડીયો બનાવવાનો હતો મિત્રો. વિડીયો શોર્ટ વિડીયો, આપણે શોર્ટ વિડીયોની ચેનલ છે, પણ એક લોંગ વિડીયો નાખવાનો છે. લોંગ શોર્ટ વિડીયોનું એડિટિંગ ચાલુ થઈ ગયું છે અને આપણે શોર્ટ વિડીયો કેવી રીતે બનાવવાનો છે તમને જોવા મળી જશે. જો આપણે ચાલુ થઈ ગયો છે વિડીયો અને અમારે ટાબડીએ તૈયાર થઈ ગયો છે અને શોર્ટ વિડીયો કેમ બનાવવાનો એ લોંગ વિડીયો આવી જાય. અને અમારે અમારે આ જો બધા એક્ટરો છે, આપણે નોન નાના એક્ટરો છે, મોટા એક્ટરો કોઈ છે નહીં. તો વિડીયોમાં સપોર્ટ કરતો રહેવાનો છે તમારે. એ ઘઉં નાખો, આ ઘઉં ખા ખા કરે છે, બોલો શું કરવાનું કહો, મેલો નાખો. હા, તો ઘઉં ખાવાનો તો આપણો વિડીયો બનાવવાનો છે. તો વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો આપણે શોર્ટ વિડીયો ચાલુ થઈ જાય. હજુ ઘઉં થોડા ખૂટે રહ્યા છે તો ઘઉં લેતા જજો થોડાક, ઓલે ઠેલીમાં પડ્યા, કેમ કે ઠેલીમાં ઘઉં નાખશો તો જ આ આર્યું આમ કરી અને આમ કરવાનું. શોર્ટ વિડીયો તમારે જોઈ લેવાનો, બધું આમાં બતાવી દઈશ તો મજા નહીં આવે ને પાછી. તો વિડીયોમાં કન્ટિન્યુ જોઈ રાખવાનું છે. ના નવા આવ્યા તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેવાનું, કેમ કે લોંગ વિડીયો છે. તારે કોઈ કહેવાનું હોય થોડુંક બોલ, થોડુંક થોડુંક કોક બોલો, બોલ થોડુંક શરમી જાય છે સાલી. એને કોક શરમ કાઢવા માટે તમે કમેન્ટ કરજો કે શું કરે, કમેન્ટ ને હારી જાય છે તમે. આપણે હિન્દી બોલે, હિન્દી બોલે, કોઈ બી બોલે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો આવી જશે આપણે ઘડીકમાં જ. Tata bye bye. હવે આવી ગયો પેલી બાંધવાની ને એવું કરવાનું, આ વચ્ચે આવવાનું, તું તારે અડાડવાનું ફાવે નહીં એટલે શું કે મને ખબર પડે તું દે. અને પછી ભાળી જાય ને એટલે મને ઋષિ બાલ જાજી પાસે
શું કરો?
ચાલે.
તું તાતી રે કાજલ, તું તાતી રે, તાતી રે, તાતી ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ.
ફોટા પાડે જાને એવું ગમે એવું સેલ્ફી ઘોડ કરે છે, પછી તું આવી જાજી પછી અને તું અડાડે એવું તરત જ તું પગ પગ અડાડજે.
બસ.